જય માતાજી ફ્રેન્ડ્સ, આજે આપણે દેશી ચૂલા પર નવા મસાલા સાથે નવી રીતે kathiyawadi bharelo rotlo બનાવશું, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. જો તમારો પણ રોટલો ફાટી જાય છે, બરાબરથી નથી બનતો, તો આ વિડીયો ખાસ તમારા માટે છે. આ બંને રોટલામાં તમે તફાવત જોઈ શકો છો કે કઈ રીત બેસ્ટ હશે આપણી. ખૂબ જ સરળ રીતે મસાલેદાર ગોળ રોટલો પરફેક્ટ બનીને તૈયાર થશે આપણો. તો ચાલો બનાવીએ. એના માટે આપણે અહીંયા એક મરચું, આદુનો ટુકડો અને થોડીક લસણની કળીઓ લીધી છે. થોડુંક આખું જીરું ઉમેર્યું છે અને થોડુંક મીઠું એડ કરીને એને ખાંડી લઈશું. હવે 1.5 ચમચી જેટલું લાલ મરચું ઉમેરી દઈશું અને એની સરસ ચટણી બનાવી લઈશું વઘાર માટે. આનાથી આપણા રોટલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે આપશું અસલ કાઠિયાવાડી વઘાર. એના માટે આપણે અહીંયા એક પાવરા જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે થોડું જીરું ઉમેરશું, જેના લીધે ખબર પડે કે તેલ ગરમ થયું છે કે નહીં. બાકી આપણે જીરું ચટણીમાં ઉમેરેલું છે. હવે થોડીક હિંગ એડ કરી અને બનાવેલી ચટણી ઉમેરી દઈશું. એને થોડી વાર માટે મિક્સ કરી અને બળી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ખાલી થોડીક જ સેકન્ડ આપણે મિક્સ કરી અને લીલી ડુંગળી ઉમેરી દઈશું. ફટાફટથી આપણે લીલી ડુંગળી ઉમેરી દીધી છે. ચૂલાનો તાપ થોડો વધારે છે એટલે ડુંગળી બળી ન જાય એ માટે આપણે થોડીક તવો સાઈડમાં લઈ લઈશું અને ત્યારબાદ આપણે લીલું લસણ અને મેથી એડ કરી દઈશું. જો તમે ગેસ પર બનાવતા હો તો તમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને બધું મિક્સ કરવાનું છે. થોડીક હળદર અને થોડુંક ધાણા જીરું ઉમેરી દઈશું અને બરાબરથી મિક્સ કરી લઈશું. અહીંયા લસણ, ડુંગળી અને મેથીનું માપ તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. જે વસ્તુ તમને વધારે ભાવતી હોય એ અહીંયા તમે વધારે એડ કરી શકો છો અને એટલી ક્વોન્ટિટીમાં નાખી શકો છો. હવે આને આપણે થોડીક વાર માટે મિક્સ કરી લઈશું. થોડુંક સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરશું. આપણે અહીંયા ચટણીમાં થોડુંક મીઠું એડ કરેલું છે એટલે થોડુંક જ એડ કરવાનું છે. બે બાફેલા બટેકાને બરાબરથી મેશ કરીને આપણે એડ કરી દઈશું. બટેકાવડા માટે આપણે કેવા બટેકા છુંદો કરીએ છીએ, હા, એ રીતનો માવો બનાવવાનો છે. હવે એને બરાબરથી આપણે જ્યારે મેથીને એ થોડુંક સોફ્ટ થઈ જાય ને ત્યારે બટેકા એડ કરવાના છે અને 1 મિનિટ જેવું આપણે એને પકાવી લઈશું. લાસ્ટમાં આપણે કોથમીરના પાન સ્પ્રિંકલ કરી એને બરાબરથી મિક્સ કરી લઈશું. તમારે જેટલું બી તમને ભાવે ને એ રીતે તમે કોથમીરના પાન એડ કરી શકો છો. એને બરાબરથી મિક્સ કરી લઈશું. જોઈ શકો છો તમે આપણો મસાલો કેટલો ડિલિશિયસ બન્યો છે.
હવે આ મસાલાને આપણે એક વાસણમાં કાઢી અને એને ચારે સાઈડ બરાબરથી પાથરી છૂટો છૂટો કરીને એને થોડોક ઠંડો થવા દેશું, જેના લીધે આપણે રોટલો ભરીએ ત્યારે એનું ટેક્સચર થોડું સૂકું થઈ જાય તો રોટલો સરસ બને. હવે આપણે અહીંયા રોટલા બનાવી લઈશું. પહેલાં આપણે નોર્મલ રીતે રોટલા બનાવશું, જે બધા આપણે બનાવતા હોઈએ છીએ. થોડુંક પાણી લઈ એમાં મીઠું એડ કરી અને બાજરાનો લોટ ચાળી લઈશું. રોટલા પરફેક્ટ બનાવવા હોય ને તો એમાં પહેલાં તો જરૂરી છે લોટ બરાબરથી મસળવો. તમારે લોટે ખૂબ સારી રીતે વજન દઈ અને થોડીક વાર વધારે મસળવાનો છે. રોટલો જેમ તમે મસળશો ને એમ રોટલો તમારો સારો બનશે, ફાટશે નહીં કિનારીએથી. નોર્મલ જો તમારે રોટલા બનાવવાની રીત જોવી હોય તો મારા આની પહેલાંના વિડીયોમાં મેં રોટલા બનાવવાની રીત શેર કરી છે, જે આપણે સાદા નોર્મલી રોજ રોટલા બનાવતા હોઈએ છીએ એની. તો તમે ત્યાં જઈને ત્યાં પરફેક્ટ માપ સાથે અને બધી જ નાની નાની ઝીણવટથી સમજાવેલું છે કે રોટલા કઈ રીતે બનાવવા જોઈએ, તો તમે એ વિડીયો જોઈને પણ પરફેક્ટ રોટલા બનાવતા શીખી જશો. હવે અહીંયા આપણે ભરેલો રોટલો બનાવવા માટે લોટ આપણે વધારે થોડોક લેશું, કારણ કે આ રોટલો થોડોક જાડો જ બને છે. જો પાતળો બનાવશું તો રોટલો વધારે ફાટી જશે અને મસાલો પણ બધો બહાર નીકળી જશે. આ રીતે આપણે થોડોક રોટલો મોટો કરી અને એની કિનારીઓ ચારે સાઈડ પાણીવાળી કરી દઈશું. કિનારીઓ પાણીવાળી કરતા જઈએ ને તો કિનારીઓ આપણી ક્યારેય ફાટતી નથી. આપણે રોટલાને મોટો કરતા જશું ને એની કિનારીઓ છે ને એ બધી એક સરખી થવી જોઈએ, જાડી પાતળી ન થવી જોઈએ. ચારે સાઈડ એક સરખી થશે ને તો આપણો રોટલો એકદમ સરસ પરફેક્ટ ગોળ બનીને તૈયાર થાય છે, જાડો પાતળો નહીં બને. હવે અહીંયા આપણે રોટલામાં મસાલો ભરી લઈશું. આ રીતે આપણે મીડિયમ સાઇઝનો પહેલાં ગોળ કરી લેવાનો છે અને પછી આપણે મસાલો ભરી લઈશું. નોર્મલ બધા આ રીતે જ રોટલો આપણે બનાવતા હોઈએ છીએ. હવે મસાલો ભરીને આપણે એને ફોલ્ડ કરતા જશું. આ રીતે હળવા હાથે આ રોટલો ભરવાનો છે. વજન દઈને બહુ આમ કરશું તો આપણો લોટ ફાટી જશે. હવે અહીંયા જો આપણે મસાલો ભર્યો છે એટલો મસાલો તો જોઈએ જ, નહીંતર આપણે રોટલાનો લોટ જ મોઢામાં આવે. અને જો થોડો મસાલો ભરીએ ને તો આપણો રોટલો ન ફાટે, પણ આ રીતે આપણે મસાલો ભરશું તો રોટલો આપણો થોડોક ફાટશે અને ઓછા મસાલાવાળો રોટલો પછી સાદા રોટલા જેવો લાગે, બરાબરથી નથી ભાવતો. હવે આ રીતે આપણે એને બરાબરથી કવર કરી લઈશું, ક્યાંય પણ રોટલો ફાટેલો ના રહેવો જોઈએ. પાણીથી લોટ સરખો બધો કરી લઈશું અને આપણે એને ટીપી લઈશું. ટીપતી વખતે આપણે એને ટીપતું જવાનું છે અને થોડું થોડું પાણીવાળું કરતું જવાનું છે, જેના લીધે જ્યાં જ્યાં થોડા થોડા ક્રેક પડે ને એ બરાબર થઈ જાય. અને એકદમ હળવા હાથે આપણે આને ટીપવાનો છે. થોડો પણ વજન દેશું ને તો રોટલો તરત વધારે ફાટી જશે. અને કિનારીઓ પાણીવાળી કરતું રહેવાનું છે. અને જ્યાં જ્યાં એવું લાગે કે વધારે ફાટી ગયો છે, પાણીથી પણ બરાબર લોટ કરવાથી નથી થતું, તો આપણે મસળેલો લોટ છે એ થોડોક એમાં ઉપર લગાવી દઈશું, જેના લીધે એમાં કવર થઈ જશે. આમાં આપણે ખૂબ જ ઝીણવટ અને ખૂબ જ ધ્યાન રાખીને રોટલો બનાવવો જોઈએ છે, તો પણ થોડો ઘણો ફાટી જ જાય છે. રેગ્યુલર રોટલા બનાવતા હોય ને એનાથી પણ ફાટી જાય ધ્યાન રાખતા રાખતા, તો પછી જે ફર્સ્ટ ટાઈમ બનાવતા હોય ભરેલો રોટલો એનાથી તો ફાટી જ જાય. એટલે આપણે અહીંયા આગળ બીજી રીત જોશું કે કઈ રીતે એકદમ સરળ રીતે તમે આરામથી રોટલો બનાવી શકો અને સ્વાદ પણ વધારે આવે. આ રોટલામાં આપણે થોડું થોડું જ્યાં રોટલો ફાટશે ત્યાં આ રીતે લોટ લગાવતા જશું. હવે હળવા હાથે આપણે આને થોડો ટીપી લઈશું અને પાછળના ભાગમાં પણ થોડા થોડા ક્રેક થઈ ગયા હોય, થોડો રોટલો ફાટી ગયો હોય ત્યાં આ રીતે આપણે લોટ લગાવીને બરાબરથી કરી લઈશું અને રોટલો આપણે તાવડીમાં પકાવી લઈશું. આ રોટલો પાકતા થોડી વાર લાગે છે, એટલે પાછળની સાઈડ આપણે સુકાઈ ન જાય, ફાટી ન જાય રોટલો, એટલે થોડુંક પહેલા પાણી લગાવી દઈશું અને રોટલો ઉથલાવી લઈશું. રોટલાને અહીંયા બરાબરથી પકાવવાનો છે. જો કાચો રહેશે ને તો રોટલો આપણે ભાવશે નહીં. અહીંયા આ રીતે આ રોટલો બનીને તૈયાર થઈ ગયો છે આપણો. જોઈ શકો છો તમે, થોડો થોડો ફાટી ગયો છે. જો કે આ રોટલો પણ ખરાબ નથી બનતો, ખૂબ જ ટેસ્ટી બને છે, પણ બનાવવામાં ઘડતી વખતે આપણે થોડીક માથાકૂટ થાય છે, ફાટતો જાય છે, આપણે એને લોટ લગાવતું જવું પડે છે. એ બધી તકલીફ ન થાય એ માટે આપણે અહીંયા બીજી રીત જોઈ લઈએ. પહેલાં આપણે સેમ પ્રોસેસથી એમાં પાણી, મીઠું અને લોટ એડ કરવાનો છે અને બરાબરથી એને આપણે મસળી લઈશું. જેમ લોટ વધારે મસળશું તેમ રોટલો આપણો વધારે સરસ બનશે. હવે લોટ બરાબરથી મસળી અને આપણે એના બે ભાગ પાડી લઈશું. એક ભાગનો ગોયણો આપણે લઈ અને રોટલો ટીપી લઈશું. એને એકદમ સાદી રીતે જ આપણે ટીપવાનો છે. હવે આ રોટલાને આપણે ટીપીને સાઈડમાં રાખી દઈશું અને બીજો ગોયણો લઈને આપણે એને ટીપી લઈશું. આ લોટ થોડી વાર માટે રહ્યો અને થોડોક આપણે હાથ પાણીવાળો કર્યો તો થોડોક ઢીલો થઈ ગયો એવું લાગે છે, એટલે આપણે થોડોક લોટ લઈ અને એને બરાબરથી મસળી નાખશું થોડોક. જો લોટ વધારે ઢીલો પણ થઈ જાય ને તો પણ આપણો રોટલો ફાટી જાય છે. હવે એને બરાબરથી આપણે ઓલા રોટલા જેટલી જ સાઈઝમાં આપણે ટીપી લઈશું. થોડોક નાના મોટો થાય ને તો પણ કંઈ પ્રોબ્લેમ નથી, પણ થોડોક માઇનરમાં જ ડિફરન્સ હોવો જોઈએ. બાકી તો બે રોટલા આપણે બરાબરથી માપના જ ઘડી લેવાના છે.
હવે બે રોટલા બનાવી આપણે જે પહેલો રોટલો બનાવ્યો હતો એ લઈ લઈશું ને એની અંદર મસાલો ભરી દઈશું. અહીંયા તમે મસાલો જેટલો ભરી ભરીને ભરવો ને એટલો તમે ભરી શકો છો. રોટલો તમારો જરા પણ નહીં ફાટે. ફૂલ મસાલેદાર બનાવવો હોય ને તો મેં મસાલો ભર્યો ને એનાથી પણ વધારે તમે ભરી શકો છો. એની કિનારીઓમાં બરાબરથી પ્રોપર ભરી શકો છો, તો પણ તમારો રોટલો ફાટશે નહીં. આ એકદમ ઇઝી રીત છે, જે પહેલી વખત બનાવતા હશે ને એનાથી પણ પરફેક્ટ બનશે. અને જો કોઈ મહેમાન પણ આવી જાય ને તો એને પણ આપણે આ રોટલો બનાવીએ ને તો લુકમાં એકદમ પરફેક્ટ લાગે. હવે આપણે બે રોટલાની અંદર મસાલો ભરી અને બે રોટલાને બરાબરથી પેક કરી દઈશું. કિનારીઓ બેયની, ઉપરનો રોટલો જે છે એ આપણે નાના મોટો લાગતો હોય તો એ બરાબર હાથની મદદથી સરખો થઈ જશે. એની કિનારીઓ, બેયની કિનારીઓ એક સરખી થાય ને એ રીતે આપણે સેટ કરવાનું છે, જેના લીધે રોટલો આપણો ગોળ પાછો મસ્ત થઈ જાય. પાણીવાળો હાથ કરતા જશું અને એની કિનારીઓ આપણે પેક કરતા જશું. રોટલો બની જશે ને તો ખબર જ નહીં પડે કે આ બે રોટલાનો આપણે એક રોટલો બનાવેલો છે. અને એ બે રોટલા છે ને આપણે પાતળા બનાવવાના છે. બહુ જાડા બનાવશો ને તો રોટલો બહુ જ જાડો બની જશે. આ રીતે જો આપણે પ્રોપર એની કિનારીઓ પેક થઈ ગઈ છે, એવું જ લાગે છે ને કે આ રોટલાની અંદર આપણે મસાલો ભરીને બનાવેલો છે, એક જ રોટલો બનાવેલો છે. આ રીતે આપણે પરફેક્ટલી પાણી લગાવતા જશું અને બે કિનારીઓની એક કિનારીઓ કરી અને સરખો રોટલો બનાવી લેશું. તો તૈયાર છે આપણો એકદમ પરફેક્ટ ભરેલો રોટલો. આ રીતે જો તમે પણ ઘડશો ને તો બધા જ રોટલા તમારા સરસ બનશે, ફાટશે પણ નહીં અને સ્વાદમાં પણ સરસ લાગશે. અને ઘરે કોઈ મહેમાન આવશે ને તો પણ લુકમાં એકદમ સરસ લાગશે. હવે આને આપણે તાવડીમાં પકાવી લેશું. પાછળથી રોટલો સુકાઈ ન જાય અને ફાટી ન જાય એ માટે આપણે પાણી લગાવશું અને ત્યારબાદ આપણે એને ઉથલાવી લેશું. આપણે અહીંયા રોટલાને બરાબરથી પાકવા દેવાનો છે. થોડી વાર લાગે છે આ રોટલો પાકતા. જોઈ શકો છો તમે, આપણે જે સાદો રોટલો બનાવીએ છીએ ને એ રીતનો જ રોટલો લાગે છે, પણ અંદર એકદમ સરસ મસાલો ભરેલો છે. એકદમ પરફેક્ટ, ક્યાંયથી પણ આપણો રોટલો ફાટ્યો નથી કે બહુ વધારે જાડો નથી થયો, એકદમ સરસ લુક લાગે છે. બન્યો છે કે નહીં એકદમ સરસ, કોઈને ખબર જ ના પડે કે આ આપણે ભરેલો રોટલો બનાવ્યો છે. પણ અંદરથી જ્યારે ખોલીએ ત્યારે ખૂબ જ સરસ મસાલેદાર રોટલો આપણો બનીને તૈયાર છે. તો આ છે આપણો કાઠિયાવાડી પરફેક્ટ ભરેલો રોટલો, અને એમાં તે આપણે ચૂલા ઉપર બનાવેલો છે એટલે આનો ટેસ્ટ તો ગજબ આવે છે. તો જોઈ શકો છો તમે, આપણે જે પહેલા સાદી રીતે ભરેલો રોટલો બનાવ્યો છે અને પછી બનાવ્યો છે એ રોટલામાં કેટલો ફેર છે. હવે આને આપણે ઘીવાળો લગાવી અને અથાણા સાથે, દૂધ સાથે કે પછી દહીં સાથે સર્વ કરીએ ને તો આ રોટલો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આમાં આપણે કાઠિયાવાડી ચટણી બનાવીને પણ એડ કરી છે એટલે આનો ટેસ્ટ ગજબ આવે છે.
આ જ રીતે આપણે બધા રોટલા બનાવીને તૈયાર કરી લઈશું. આપણે જે મસાલો બનાવ્યો તો એમાંથી આપણે 3 રોટલા બનીને તૈયાર થયા છે. તો એ રીતે તમે મસાલાનું માપ રાખી શકો છો. છે ને એકદમ સરળ રીત આપણો ભરેલો રોટલો બનાવવાની. હવે આને આપણે ખોલીને પણ જોઈ લઈએ કે આપણો અંદરથી મસાલો કેવો ભરાણો છે અને કેવો રોટલો લાગે છે. આને કટ કરીને ખાવાની જરૂર નથી, આપણે એમનેમ પણ ખાઈ શકીએ છીએ, પણ આપણે અહીંયા તમને બતાવવા માટે કે આપણે પરફેક્ટ રોટલો બનીને તૈયાર થયો છે. અહીંયા મસાલો તમે તમારી રીતે વધારે ઓછો જેટલો પણ ભરવો એટલો ભરી શકો છો. અને જોઈ શકો છો તમે કેટલો યમી આપણો રોટલો બનીને તૈયાર છે. આને તમે દૂધ, દહીં, છાશ, ચટણી ગમે તેના સાથે ખાઈ શકો છો. સવારના નાસ્તામાં કે પછી બપોરે કે સાંજે ગમે ત્યારે ખાઈ શકાય છે. તો અમે ગામડામાં તો આને ભરેલા રોટલાને દૂધ સાથે અને ગુંદાનો અથાણું છે કે પછી કેરીનું અથાણું છે એની સાથે ખાતા હોઈએ છીએ. તમે ગમે તેની સાથે ખાશો ને તો આ રોટલો એકદમ ટેસ્ટી જ લાગશે. તો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આગળ મળશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Bye bye, take care.